નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું. આજે આપણે ધોરણ ત્રણના ગુજરાતી વિષયની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ લેવાવાની છે. તેમની બ્લુ પ્રિન્ટ મુજબના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના અસાઇનમેન્ટનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ ત્રણથી આઠના બધા જ વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટેના અસાઇનમેન્ટના વિડીયો પ્લસ અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે અને આ જો વિડીયો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા આ વોટ્સઅપ ગ્રુપમાં પણ અવશ્ય જોડાઈ જજો, જેથી તમને દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો આપણે શરૂ કરીએ ધોરણ ત્રણના ગુજરાતી વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે. જોઈએ તેમની અંદર કાવ્યાત્મક લખાણમાંથી વાંચન અર્થગ્રહણ કરે છે. પાઠ્યપુસ્તકને આધારે પ્રશ્નો લેવા, કાવ્યમાંથી પૂછવા પ્રશ્નો પૂછવા. જોઈએ પ્રશ્ન નંબર એક. નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો, જેના ગુણ છે ચાર. નંબર એક, ફોટો પાડું કાવ્યમાં કોનો ફોટો પાડવાની વાત છે? તો કે ફોટો પાડું કાવ્યમાં મમ્મીનો ફોટો પાડવાની વાત છે. નંબર બે, ચકલી કરતી હુપાહુપ ગીત કાવ્યમાં ચકલી કેટલા ફૂટની છે? ચકલી કરતી હુપાહુપ ગીત કાવ્યમાં ચકલી ચાર ફૂટની છે. નંબર ત્રણ, રામુ શું દોરવા માંગતો હતો? રામુ આભનું ચિત્ર દોરવા માંગતો હતો. નંબર ચાર, રામુએ રાતના આકાશમાં શું શું જોયું? તો રામુએ રાતના આકાશમાં ચાંદલિયો અને ટમટમતા તારા જોયા. નંબર પાંચ, રામુએ પીછીથી કઈ કઈ કરામત કરી? રામુએ પીછીથી સાંજના આભનું સુંદર ચિત્ર દોર્યું. રાત પડતા શ્યામ રંગથી આભ ઢબૂરી દીધું. ચાંદલિયો અને ટમટમતા તારા દેખાતા રામુએ પીછીથી ફરી પાછું તે દ્રશ્ય ચિત્રમાં દર્શાવ્યું. નંબર છ, રામુ શા માટે મૂંઝાવા લાગ્યો? તો રામુએ સાંજના દ્રશ્ય ઉપર રાતનું દ્રશ્ય ચિતર્યું હતું. સવારે અંજવાળું થતાં હવે એ અંજવાળું ચિત્રમાં કેવી રીતે ભરવું આ બાબતે રામુ મૂંઝાવા લાગ્યો. નંબર સાત, આભનું ચિત્ર બદલાતા આકાશમાં શું શું થવા લાગ્યું? તો કે આભનું ચિત્ર બદલાતા આકાશના રંગ પણ બદલાવા લાગ્યા. સાંજ પછી રાત પડતા આકાશ શ્યામ થઈ ગયું. સવાર થતાં અંજવાળું થતાં વળી આકાશનો રંગ બદલાઈ ગયો. નંબર આઠ, પૂંછડી સળવળવા કઈ વસ્તુઓ સળગાવવા કઈ વસ્તુઓનો ઉપયોગ થયો છે? તો કે પૂંછડી સળગાવવા તેલ, ગાભા અને દિવાસળી વગેરેનો ઉપયોગ થાય છે. નંબર નવ, પૂંછડી દ્વારા શું શું સળગી ઉઠ્યું? પૂંછડી દ્વારા મકાનો અને ઊભી શેરીઓ સળગી ઉઠી. નંબર દસ, આગ કોને સળગાવી ન શકી? આગ પૂંછડીને ન સળગાવી શકી. નંબર અગિયાર, ઘેટાએ કોને બટકું ભર્યું? તો ઘેટાએ સિંહને બટકું ભર્યું. નંબર બાર, કાબર ક્યાં લટકતી હતી? કાબર ડાળે લટકતી હતી.
નંબર તેર, ચામાચીડિયું ક્યાં ચણતું હતું? ચામાચીડિયું ફળિયામાં ચણતું હતું. નંબર ચૌદ, મારી દોસ્તી કાવ્યમાં કોની કોની સાથે દોસ્તી કરવાની વાત કરવામાં આવી છે? તો કે મારી દોસ્તી કાવ્યમાં ઝાડ સાથે, પાન સાથે, દરિયા સાથે, પંખીઓના ગાન સાથે, કાંઠા સાથે, ગળિયા ગળિયા શેરડીઓના સાઠા સાથે, કેરમ સાથે, કોડી સાથે, રંગ રંગના કાળની હોડી સાથે, મમ્મી સાથે અને પપ્પા સાથે દોસ્તી કરવાની વાત કરવામાં આવી છે. નંબર પંદર, ઘરની બહાર શેની સુગંધ પહોંચી છે? ઘરની બહાર વઘારની સુગંધ પહોંચી છે. નંબર સોળ, ગીતમાં કેટલા સ્થળ આવે છે? ક્યાં ક્યાં? ગીતમાં ચાર સ્થળ આવે છે. નંબર એક, જુઈ ચમેલીનો છોડ, ગુલાબનો છોડ, ગલગોટાનો છોડ અને ઘર પપ્પા. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસ માટે ખાસ ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી જે બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત વીસ રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત વીસ રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. બધા જ વિષયના અસાઇનમેન્ટના રેડી ટુ પ્રિન્ટ સોલ્યુશન સાથેની પીડીએફની કિંમત છે પાંત્રીસ રૂપિયા. ત્યાર પછી આપણે આગળ જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ છ છે. જે તમને પ્રશ્નોના સવાલ અને જવાબ અહીં તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો અને વાંચી પણ શકો છો અને તમારી રીતે સારા અક્ષરે નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. આ રીતને પ્રશ્નોના સવાલ અને જવાબ બંને અહીં આપેલા છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ત્યાર પછી આપણે આના પછીનો આપણે આગળનો આ પ્રશ્ન પણ જોઈશું. તો જોઈએ આગળનો પ્રશ્ન, પ્રશ્ન નંબર ત્રણ. નીચે આપેલો ફકરો વાંચી પ્રશ્નોના જવાબ લખો, જેના ગુણ પાંચ. તો અહીં તમને ફકરો આપેલા છે અને ફકરા ઉપરથી તમારે સવાલ અને જવાબ આ રીતના લખવાના રહેશે. જેટલા પણ પેરેગ્રાફ આપેલા હોય તે પેરેગ્રાફ ઉપરથી તમને નીચે સવાલ અને જવાબ બંને આપેલા છે, જે તમે તમારી નોટબુકની અંદર પણ સારા અક્ષરે લખી શકો છો અને તેમનું વાંચન પણ તમે કરી શકો છો. તો આ રીતના પેરેગ્રાફ આપેલા હોય તે પરથી તમારે સવાલ પણ આપેલા હોય અને તે પરથી પેરેગ્રાફમાંથી તમારે જવાબ ગોતી ગોતીને સવાલ અને જવાબ બંને એટલે કે જવાબ લખવાના રહેશે, જે તમને અહીં સ્ક્રીન ઉપર બતાવેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈએ તો કે પ્રશ્ન નંબર ચાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો, જેના ગુણ છે પાંચ. તો અહીં તમને ખાલી જગ્યા આપેલી છે અને કૌંસમાં શબ્દો પણ આપેલા છે, એમાંથી જે સાચો શબ્દ હોય તે ખાલી જગ્યાની અંદર પૂરી અને ખાલી જગ્યાને પૂર્ણ કરવાની છે. આ રીતના તમને એ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ વાંચન માટે સારા અક્ષરે લખી પણ શકો છો.
ત્યાર પછી આપણે આગળનો પ્રશ્ન જોઈશું. પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ જવાબ લખો, જેમના ગુણ છે પાંચ. કે વાક્યમાં વપરાયેલ શબ્દના સ્થાને કૌંસમાં આપેલા શબ્દનો મૂકી જરૂરી ફેરફાર સાથે વાક્ય ફરીથી લખો, ગમે તે પાંચ. કૌંસમાં તમને એક શબ્દ આપેલો છે, તેમનો ઉપયોગ કરી અને વાક્ય ફરીથી લખવાનું છે, જે તમને અહીં સ્ક્રીન ઉપર બતાવેલું છે, જે તમે અહીં જોઈ શકો છો અને સારા અક્ષરે તમે તમારી નોટબુકની અંદર પણ તમે લખી શકો છો. ત્યાર પછી આપણે આના પછીનો આગળનો પ્રશ્ન જોઈશું. ચાલો જોઈએ આપણે આગળ છે કે નીચે આપેલા શબ્દોનો સમાનાર્થી શબ્દ આપી વાક્યમાં પ્રયોગ કરો. અહીં તમને જે શબ્દ આપેલો છે તેમનો તમારે સમાનાર્થી ગોતવાનો છે અને ત્યાર પછી તેમનું અહીં નીચે જો વાક્ય આપેલું છે એ રીતના વાક્ય બનાવવાનું છે. ત્યાર પછી છે નીચે આપેલા શબ્દોના વિરોધી શબ્દ લખો. તો અહીં તમને વિરોધી શબ્દ પણ આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછીનો પ્રશ્ન છે કે પ્રશ્ન નંબર છ, જાહેરાત જુઓ અને પ્રશ્નના જવાબ આપો, જેમના ગુણ છે પાંચ. અહીં તમને પાંચ માર્ક્સનો એક સવાલ આપેલો છે કે તેમ એમાં તમને જાહેરાત આપેલી છે અને એ જાહેરાત પરથી તમને નીચે સવાલ પણ આપેલા છે અને એ સવાલના જવાબ તમારે જાહેરાત ઉપર આપેલી છે માહિતી તેમના પરથી તમારે જવાબ ગોતી ગોતી અને લખવાના છે, જે તમે અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. આ રીતના તમારે જાહેરાત પરથી પ્રશ્નોના જવાબ લખવાના રહેશે. જે જાહેરાત આપેલી છે તે પરથી તમારે જવાબ લખવાના, તેના આધારે લખવાના રહેશે. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર સાત, માગ્યા મુજબ જવાબ લખો, ગમે તે એક અને પાંચ ગુણ. અહીં જે પ્રશ્ન છે તે તમને પાંચ ગુણનો આપેલો છે અને માગ્યા મુજબ પ્રશ્નોના જવાબ લખવાના રહેશે, જે તમે અહીં જોઈ શકો છો. તમને સ્ક્રીન ઉપર બતાવીને આપેલું છે એ રીતના તમારે સવાલ આપેલો હોય અને તેમની નીચે આ રીતના પાંચ માર્ક્સનો એક સવાલ છે, જેમાં તમારે પ્રશ્નોના જવાબ આ રીતના લખવાના રહેશે, જે તમને અહીં સ્ક્રીન ઉપર બતાવેલા છે તે રીતે. ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ પ્રશ્ન નંબર આઠ, કોઈ પણ એક વિશે લખો, જેમના ગુણ છે પાંચ. અહીં પણ જે પ્રશ્ન છે પાંચ માર્ક્સનો છે અને કોઈ એક વિશે તમારે લખવાનું છે. તમને જે વિગત આપેલી હોય તે વિશે તમારે અહીં તમારા વિચારો રજૂ કરી અને તેનું લખાણ લખવાનું છે અને તેને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો.
તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે ધોરણ ત્રણના બીજા વિષયના અસાઇનમેન્ટના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ અસાઇનમેન્ટનો લાભ મળી રહે. અને અસાઇનમેન્ટની પીડીએફ મેળવવાની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે.